નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
મગફળીના ટેકાના ભાવે ખરીદી પ્રક્રિયા શરૂ થવાની પ્રોસેસમાં જ સેટેલાઇટ સર્વેમાં ધાનેરાના અંદાજે એકત્રીસો ટોકન રદ થતાં ખેડૂતોએ ફરી સર્વે કરી સાચા ખેડૂતોને ન્યાય આપવાની માંગ ઉઠતા ખેતીવાડી વિભાગ પણ એક્ટિવ બન્યું છે. છતાં ખેડૂતોએ સેટેલાઇટ સર્વેની સાચી સારવાર કરવાની માંગ કરી છે. આ દ્રશ્યો છે ધાનેરા તાલુકાના મગફળીના ખેતરોના, છતાં સેટેલાઇટ સર્વે આજ મગફળી દેખાઈ નથી. પરિણામે મગફળીના ટોકન રદ થતાં ખેડૂતોમાં ટેન્શન આવ્યું, કારણ કે ટેકાના ભાવ થકી ખેડૂતો પગભર થવા માટે સરકાર મદદ કરી રહી છે, પણ સેટેલાઇટ સર્વેમાં મગફળી ન હોવાનું ભૂત ધૂણતા ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે, કારણ કે ખેતરમાં મગફળી વાવેલી છે અને એ જ સેટેલાઇટમાં તંત્રને દેખાતી નથી. માવસરી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી એક ગેરકાયદેસર હથિયાર પિસ્ટલ તથા કાર્ટીજ નંગ ત્રણ સાથે એક ઈસમ મળી આવતા ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. શનિવારના બપોરના સમયે માવસરી પોલીસ સ્ટેશનના સ્ટાફના માણસો માવસરી પોલીસ સ્ટેશન વિસ્તારમાં બરડવી કુંડાળિયા ચાર રસ્તા પાસે પીઆઈ એ કે દેસાઈને મળેલી બાતમી હકીકતના આધારે પંચોના માણસો સાથે ભરતભાઈ ભૂરાભાઈ જાતે રાણુવા રહેવાસી કુંડાળિયાવાળાને પકડી પાડી તેની અંગ ઝડતી દરમિયાન તેના નાઇટીના ખિસ્સામાંથી એક ગેરકાયદેસર હથિયાર પિસ્ટલ જેની કિંમત વીસ હજાર તથા કાર્ટીજ જીવતા નંગ ત્રણ તેમની કિંમત છસો તથા એક એન્ડ્રોઇડ મોબાઈલ જેની કિંમત પાંચ હજાર એમ મળીને કુલ પચીસ હજારનો મુદ્દામાલ મળી આવતા આરોપી ત્રણ ભરત વિરુદ્ધ માવસરી પોલીસ સ્ટેશન મથકે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઇન્ડિયન મેડિકલ એસોસિએશન આઈએમએ પાલનપુરની વાર્ષિક જનરલ મિટિંગ આરોગ્યધામ ખાતે યોજવામાં આવી હતી, જેમાં ગત વર્ષનો અહેવાલ તેમજ હિસાબ રજૂ કરાયેલો હતો. આખા વર્ષ દરમિયાન થયેલા કામગીરીનું સ્લાઇડ શો પ્રેઝન્ટેશન રજૂ કરવામાં આવ્યું હતું. તેમજ વર્ષ બે હજાર પચીસ છવ્વીસની ટીમનો દાયિત્વ ગ્રહણ સમારોહ યોજાયો હતો, જેમાં પ્રમુખ તરીકે ડોક્ટર મિહિર પંડ્યા તેમજ મંત્રી તરીકે ડોક્ટર જિજ્ઞેશ પટેલ નિયુક્ત થયેલા, જેમનું પદગ્રહણ થયું હતું. શક્તિપીઠ અંબાજી મંદિરમાં આસો સુદ નવરાત્રિની તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે. આવતીકાલથી શરૂ થતા નવ દિવસના પવિત્ર પર્વ માટે મંદિરને વિશેષ શણગારવામાં આવ્યું છે. મંદિર ટ્રસ્ટ દ્વારા ભક્તોની સુવિધા માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. આવતીકાલે સવારે નવથી દસ ત્રીસ કલાક સુધી ઘટ સ્થાપન વિધિ યોજાશે. નવરાત્રિની પૂર્વ સંધ્યાએ આજે રવિવારે મંદિરમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. માતાજીનું ચાચર ચોક માય ભક્તોથી ઉભરાઈ રહ્યો છે.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ A C, C C T V, WiFi, digitally updated campus, B S C nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi College of Nursing, Deodar.
આમ આદમી પાર્ટીએ પાટણ શહેરમાં અનોખી રીતે વિરોધ પ્રદર્શન કર્યું છે. પાર્ટીના કાર્યકરોએ સુભાષ ચોકથી બગડવાડા દરવાજા સુધીના બિસ્માર રસ્તા ઉપર હેલ્મેટ પહેરીને પદયાત્રા કરી હતી. કાર્યકરોએ સંદેશો આપ્યો હતો કે શહેરના રસ્તાઓની સ્થિતિ એટલી ખરાબ છે કે નાગરિકોને ચાલવા માટે પણ હેલ્મેટની જરૂર પડે છે. આપના કાર્યકરોએ ખાડાઓમાં બેસીને ભાજપ શાસિત પાટણ નગરપાલિકા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. ભાભર પોલીસ દ્વારા નંબર પ્લેટ વગર અને કાળા કાચવાળા વાહનો પર કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ભાભર પીઆઈ એસડી ચૌધરી સહિત ભાભર પોલીસ સ્ટાફના માણસો કંઈક અલગ અંદાજમાં જોવા મળ્યા હતા. કુલ તેર હજાર રૂપિયાનો દંડ ભાભર પોલીસે વસૂલ કર્યો છે. ભાભર વાવ સર્કલ પાસે કાળા કાચવાળી ગાડીઓ સહિત નંબર પ્લેટ વગરના બાઇક ભાભર પોલીસ પકડતી હતી. તે દરમિયાન મોટી સંખ્યામાં લોકો જોવા માટે આવ્યા હતા. હવામાન વિભાગ દ્વારા આગામી અડતાલીસ કલાક દરમિયાન થંડરસ્ટ્રોમની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આગાહી કરાઈ છે. રાજ્યમાં આગામી અડતાલીસ કલાક ભારે વરસાદની આગાહી કરાઈ છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક પ્રદીપ શર્માએ જણાવ્યું હતું કે ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. આજે સુરતમાં આજે સવારથી જ શહેરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. ખાસ કરીને ઉધના વિસ્તારમાં સતત પાંચમા દિવસે પણ ઉધના નવસારી રોડ પર પાણી ભરાતા વાહન ચાલકો અને રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. thara નગરપાલિકામાં પીએમ સ્વનિધિ લોન અંતર્ગત કાર્યક્રમ યોજાયો. thara નગરપાલિકાના ચીફ ઓફિસર બાબુભાઈ એમ જોશી દ્વારા પીએમ સ્વનિધિની જે લોન મળી રહી છે તે વિશે માહિતી આપવામાં આવી હતી. thara વિસ્તારના લારી ગલ્લાવાળા ફેરિયાઓ હાજર રહ્યા હતા. P M Svanidhi two point O શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસ હેઠળ સરકારની પીએમ સ્વનિધિ યોજનામાં પંદર હજારથી પચાસ હજાર સુધી નાના મોટા ધંધાદારીઓને ધંધા માટે લોન આપવામાં આવે છે.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજ વસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana ભાભર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
ગાંધીનગર ટાઉન હોલ ખાતે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રદેશ અધ્યક્ષ અલ્પેશજી ઠાકોરની અધ્યક્ષતામાં સમાજ માર્ગદર્શન બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રદેશ હોદ્દેદારો, જિલ્લા સમિતિની હોદ્દેદારો, તાલુકા સમિતિના હોદ્દેદારો, શહેર સમિતિના હોદ્દેદારો, કોર કમિટી હોદ્દેદારો તથા પ્રવક્તાઓ ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ બેઠકમાં સમાજના પ્રશ્નો તથા ભવિષ્યની રણનીતિ અંગે ચર્ચા કરવામાં આવી હતી. તાજેતરમાં banaskantha જિલ્લામાં ભારે વરસાદને કારણે સુઈગામ અને vav તાલુકામાં પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી. આ પરિસ્થિતિને કારણે શાળામાં અભ્યાસ કરતા બાળકોના મદદ માટે રબારી સમાજ આગળ આવ્યો છે. આપદાની આ ઘડીમાં રબારી સમાજના અધિકારી કર્મીઓએ સોશિયલ મીડિયાનો હકારાત્મક ઉપયોગ કરી બાળકોને મદદરૂપ થવા માટે રૂપિયા ચાર લાખ જેટલી રકમ એકત્ર કરી સમાજ સેવા અને શિક્ષણના સમન્વયનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. આ રકમમાંથી સુઈગામ અને vav તાલુકાના ઓગણીસ ગામોના બાળકો માટે અંદાજે આઠસો જેટલી શૈક્ષણિક કીટ તૈયાર કરી વિતરણ કરવામાં આવ્યું છે. આ પહેલ નોકરિયાતો, સામાજિક આગેવાનો અને રેકટ સંકુલના વિદ્યાર્થીઓના અથાગ પ્રયત્નોનું પરિણામ છે, જેમણે આ ભગીરથ કાર્યને પાર પાડવા માટે રૂપિયા ચાર લાખ જેટલી માતબર રકમનું યોગદાન આપ્યું છે. banaskantha જિલ્લા મેજિસ્ટ્રેટ મિહિર પટેલ દ્વારા આવનારા નવરાત્રિ મહોત્સવને લઈને જાહેરનામું પ્રસિદ્ધ કરાયું છે. ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસ તથા ગુજરાત પોલીસ અધિનિયમ ઓગણીસો એકાવનની કલમો હેઠળ બહાર પાડવામાં આવેલા આ જાહેરનામા મુજબ નવરાત્રિ મહોત્સવનું આયોજન સૌહાર્દપૂર્વક અને સુરક્ષિત રીતે થાય તે માટે આયોજકોને કડક સૂચનાઓ આપવામાં આવી છે. ગરબાના કાર્યકરો જાહેર જનતાને અડચણરૂપ ન બને તે માટે કોમન પ્લોટ કે જાહેર ઉપયોગી જગ્યાઓ પસંદ કરવાની રહેશે. પ્રવેશ નિકાલ માટે અલગ ગેટ, પુરુષ મહિલા માટે અલગ પ્રવેશ દ્વાર, C C T V camera, security staff, metal detector અને મહિલા સુરક્ષા કર્મચારી તેમજ ઇમરજન્સી ગેટ રાખવાનો રહેશે અને સાથે સાથે નશાની હાલતમાં આવેલા વ્યક્તિને પ્રવેશ આપવાનો નહીં અને શંકાસ્પદ જણાય તો તરત જ પોલીસને જાણ કરવાની રહેશે.